ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે બુધવારે ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકારે વિવિધ ચોમાસુ પાકોના ટેકાના ભાવ છે તે જાહેર કરેલા છે. જેમાં આપણે કપાસના પાકની માહિતી મેળવીએ તો કપાસના ટેકાના ભાવ ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે પ્રતિ વીસ કિલોએ એટલે કે એક મણે સો રૂપિયાનો વધારો કરેલો છે. ગયા વર્ષે જે લંબતારી કપાસ આવે છે તેનો વીસ કિલોનો એક મણનો ભાવ ચૌદસો ચાર જેટલો હતો, તેમાં આ વર્ષે સો રૂપિયાનો વધારો કરીને પંદરસો ચાર જેટલો ભાવ લંબતારી લાંબા તારના કપાસનો ટેકાનો ભાવ વીસ કિલોનો નક્કી કરવામાં આવેલો છે. અને મીડિયમ સ્ટેપલ છે તેમાં પણ ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે સો રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. ગયા વર્ષે તેરસો ચોવીસ રૂપિયા જેટલો ભાવ વીસ કિલોનો મીડિયમ સ્ટેપલ કપાસનો હતો, તે આ વર્ષે સો રૂપિયા વધીને વધારો કરીને તેના ભાવ ચૌદસો ને ચોવીસ જેટલા કરેલા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.